હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગુવાર નું શાક. તો સવાર સવારમાં ફ્રીજમાં જોયું તો ફક્ત ગુવાર જ બચેલું હતું, સાથે ટમેટા પણ નહોતા, બટેટા પણ નહોતા. તો મેં વિચાર્યું કે આજે ગુવાર નું શાક કેવી રીતના બનાવવાનું, પણ મને કંઈક ને કંઈક આઈડિયા આવી જ જાય. તો મેં વિચાર્યું કે ચાલો આજે ફક્ત ગુવાર નું શાક બનાવીએ, જે હું ઘણી વખત બનાવતી હોઉં છું. ઘરમાં ટમેટા બટેટા ન હોય તો આ રીતનું શાક વઘારું છું. તો એ રેસિપી આજે મેં તમારા સાથે પણ શેર કરી છે. તો પા જેટલો ગુવાર લઈ લીધો છે, તેને ધોઈ નેપકિનથી લૂછી અને તેના મેં કટકા કરી લીધા છે. તેને આપણે સાઈડમાં મૂકી દઈશું અને સાઈડમાં અહીં લઈ લઈશું ખાણી દોસ્તો. તેનામાં 8થી 10 કળી લસણની અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેર્યું છે. આ બધો જ મસાલો આપણે અહીં કૂટીને બનાવવાના છીએ. તો ફ્રેન્ડ્સ, અહીં લસણ અને મીઠું એકદમ સરસ એવા મિક્સ થઈ ગયા છે, લસણ કૂટાઈ ગયું છે. તો હવે આપણે અહીં તીખો લાલ મરચાંનો પાવડર ઉમેરીશું 1 ચમચી જેટલો અને 5 ચમચી જેટલી હળદર ઉમેરી દઈશું. ફરી પાછા એ મસાલાને આપણે મિક્સ કરી લઈશું. બાકીના મસાલા આપણે પાછળથી ઉમેરીશું. તો ઘણા મને મેસેજ કરતા હોય છે કે બેન, તમે શાકનો મસાલો કૂટીને કેમ નથી બનાવતા? તો ફ્રેન્ડ્સ, આજે એ વીડિયો પણ મેં તમારા સાથે શેર કર્યો છે અને આગળ પણ મેં ઘણા એવા વીડિયો શેર કર્યા છે જે મેં મસાલો કૂટીને બનાવ્યો છે અને તેનાથી જ શાક વઘાર્યું છે. તો આજે રિપીટ આ રેસિપી બનાવી રહી છું. તો ફ્રેન્ડ્સ, અહીં તમે જોઈ રહ્યા છો કે મેં મસાલાને બહાર કાઢી લીધો છે. હવે કુકર લઈ લીધું છે, તમે તેની જગ્યાએ કઢાઈઓ પણ લઈ શકો છો. તેલ થોડું અમથું નાખી દીધું છે 1 ચમચા જેટલું અને તેનામાં મેં અજમાનો વઘાર કર્યો છે. તો 1 ચમચી જેટલો અજમો ઉમેરી દેજો અને થોડી હિંગ ઉમેરી દેજો. ત્યાર પછી જે આપણે મસાલો કરીને રાખ્યો હતો ને એ મસાલો ઉમેરી દેવાનો છે. તો જ્યારે મસાલો કરીએ ત્યારે પાણી ઉમેરવું હોય તો તમે 4-5 ચમચી જેટલું ઉમેરી શકો છો અને ન ઉમેરવું હોય તો આ રીતના પાછળથી પણ ઉમેરી શકો છો. તો મેં અહીં પાછળથી એક નાની વાટકી જેટલું વઘારમાં પાણી ઉમેરી દીધું છે, જેથી કરીને વઘારની સુગંધ એકદમ ઘરમાં સારી એવી આવશે અને શાક પણ એકદમ સરસ એવું બનશે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે 1 ચમચી જેટલું ધાણાનો પાવડર ઉમેરી દઈશું, 5 ચમચી જેટલો સારો એવો ગરમ મસાલો વાપરીશું અને ફરી પાછા મસાલાને આપણે સાતળી લેશું. ગેસની ફ્લેમ અત્યારે ધીમી છે અને આ મસાલા આપણે સાતળવાના છે. એકદમ સરસ એવા સતળાઈ જાય ને એટલે લાસ્ટમાં આપણે આમચૂર પાવડર વાપરવાનો છે, જેથી કરીને શાકમાં સરસ એવી ખટાશ આવશે. હવે જે આપણે ગુવાર બેટીને રાખ્યો તેને આપણે એડ કરી દઈશું કુકરમાં. તો ફ્રેન્ડ્સ, અહીં તમે કઢાઈયામાં પણ આ શાક સરસ એવું બનાવી શકો છો. કુકરમાં એટલે મેં બનાવ્યું કે ઝટપટ બની જાય અને ગુવારને ચડતા થોડી વાર લાગે છે એટલે મેં કુકરનો યુઝ કર્યો છે. હવે થોડું આપણે મિક્સ કરીને પાણી ઉમેરી દીધું છે. ફરી પાછું મિક્સ કરી લેશું. તમને શાકમાં રસો વધારે જોઈતો હોય તો પાછળથી થોડું પાણી ઉમેરી શકો છો. તો અડધા ગ્લાસ જેટલું મેં પાણી ઉમેરી દીધું છે, કારણ કે આપણે કુકરમાં શાકને બાફીશું એટલે રસો થોડો ઓછો થઈ જશે. તો આજે મેં થોડું રસાવાળું શાક કર્યું છે તો પાણી ઉમેરી દીધું છે. હવે આપણે મીઠાશ માટે થોડી ખાંડ લીધી છે, એ ઓપ્શનલ છે, તમને ન ઉમેર્યું હોય તો સ્કીપ કરી શકો છો અને તેની જગ્યાએ તમે ગોળ પણ ઉમેરી શકો છો. હવે આપણે 2 વિસલ કરી લેશું. 2 વિસલ થઈ ગઈ છે ફ્રેન્ડ્સ. અહીં તમે જોઈ રહ્યા છો કે એકદમ સરસ એવું ચટાકેદાર આપણું ગુવાર નું શાક ઇન્સ્ટન્ટ માત્ર 3થી 4 જ મિનિટમાં બની જાય તેવું બનીને રેડી થઈ ગયું છે. તો I hope કે આજનો વીડિયો ગમ્યો હશે. જો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા આવ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું ફ્રેન્ડ્સ નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી